એટલે આ હું કયું લાવો તડકાનો ધોયડા ધોડ થયો હે, વાથી વાહ વાથી વાહ. હું મને કામ કરું, હું પૂછતો હોઉં ને કા ધોયડા ધોડ થયો. ઓય ઓય, ઓય, એલા આ તડકાનો હું ધોયડા ધોડ થયો હે?
એમાં હે એવું કે થોડીક વાર પછી આપણે કરવાનું એક ચેલેન્જ, અને ચેલેન્જમાં તને હરાવો છે. અને પહેલાં તે હેડીને રહમાં મને ખરાબ રીતે હરાવ્યો હતો ને, એટલે આજુ ખરે તને હરાવો હોય ને તો એની તૈયારી હું કરું. હું હા.
મને હરાવો? અરે અરે બીજો જન્મ લેવો પડે.
રામ રામ ડાયરા અને કેસુર કિંગ શોર્ટ્સ નામની યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને ફરી પાછા ભાઈ આપણે એક ચેલેન્જ વિડીયો લઈને આવ્યા હે. કવિએ કા માટલાને પૂછ્યું કે ભાઈ આવી કાળઝાળ ગરમીમાં તું કઈ રીતે ઠંડુ રહી શકે? તો આપણે શાયરી ઉપર નથી જવાનું, આપણે કરવાનું ભાઈ તરબૂચ ચેલેન્જ. તરબૂચ ભાઈ ઉનાળામાં ખાવાની એવી મજા આવે ને કે વાત પૂછો માં. અને આપણી સાથે જોડાઈ ગયો છે જીગર જાડો, જેને ગમે છે પાડો, બરોબર ને?
આગળ કઈ
ના બસ એટલું ઘણું છે. તો જીગર ભેગો ભાઈ આપણે હેને ચેલેન્જ કરવાનો છે તરબૂચ ખાવાનો. દહ દહ કિલો ભાઈ આપણે હેને આગળ બાચકા ભરી આવ્યો હોઉં એ આપણે ખાવાના હે અને જોવાનું.
આનાથી આનાથી એક કિલો નહીં ખૂટે.
માતાજી તને સુખી રાખે, પોતે પાંચ કિલો ખાઈ જાય તો એવી રીતના વાત કરશે.
અને પેલા ખબર ને હેડી રહનો ચેલેન્જ હતો, એમાં કોક હાર્યું તો તું જ હતો નહીં.
અહીં તો હું હતો પણ
અરે અરે ભૂંડો લાગી પાછો હારી તો વિડિયો વિડિયો કે ઉતારું નથી, બંધ કરો. તું ભૂંડો લાગી
વિડીયો થાય કાયદેસર રીતે. ઓલે ખેરતા ભાઈ હું થોડોક નર્વસ હતો, મારું દિલ તૂટ્યું હતું એટલે હેડીને રહ નતો પીવાનો. પણ આજુ ખાતા તરબૂચ ખાવાનું હોય ને, તરબૂચ ખાવામાં તારો ભાઈ હે એક્સપર્ટ બહુ જાજો.
એમને તને ખબર જ છે કે હે ને તારે જીનકા છોકરા વારી જ હારવાનું હે, તો હે ને હમી હાજમાં અઢીસો ખીચડી ખાઈને હુઈ જવાય યાર.
અટાણા તડકો હે, અમે હે વાત અને ભાઈ જે તમે સાઈડમાં રાખો, તરબૂચ ચેલેન્જ આપણે કરવાના ભાઈ.
યાર
ભાઈ આજુ ખેરે તો ભાઈ હું જરા એટલે જરા હે ને હારવાના મૂડમાં નથી. અને જી હારે એને સજાઈ દેવાની હોય ને, સજા મેં એવી એન્ટિક વિચારી રાખી ને કે વાત પૂછો. મેં હજી જીગરાને હે ને કીધું નથી કે સજા હું હે, કારણ કે હારી હે ને તઈ જ હું એને કહેવાનો હોઉં કે ભાઈ આ કે આ સજા હે. એ સજા સાંભળી અને જોઈને એના મોતિયા ભાઈ હેઠા ખરી જવાના હે. તમારે જોવું જોઈ લેજો. વટાણા જીક તમને સેટઅપ દેખાડી દેવાના. આજુ ખરે ભાઈ જ જીતવાનો હે. તો મિત્રો આપણે હે ને આપણું સેટઅપ એકદમ તૈયાર કરી રાખ્યું, જોઈ શકો છો એકદમ દેહી સેટઅપ આપણે રાખ્યું. હેઠે ઓલી ધડકી પાથરી લીધી છે, વાહે વાયુ છે અને નામી લીલોતરી છે. અને જોઈ લો આપણે દસ દસ કિલોના ભાઈ આપણા હે ને બે તરબૂચના પોટલા રાખ્યા છે. આપણે ત્યાંથી માપીને આવ્યા છે, પણ છતાં અટાણે આપણે જોખીને જ તમને દેખાડ્યું કે ભાઈ કેટલું વજન થવાનું. બોલ તારા આમાં કયું બાચકું જોઈએ છે?
ઉ બાજુનું
હાથી તો ઉપાડને કર વજન.
દહ દહ
દસ કિલો આવે ને આમાં યાર ફ્રિક્શન બહુ આવે, ઊભા રહ્યો. આમાં જ તમને જરીક દેખાડી દઉં એટલે તમને થોડોક અંદાજ આવી જાય. દેખાય દસ કિલો છે. હવે એને સાઈડમાં રાખ. હવે જરીક મારો વજન માપી લઉં કે આનો કેટલો થાય. એની સાઈડમાં લઈ જા, તારું છે દસ કિલોનું. દસ કિલોમાંથી ભાઈ સાતસો ગ્રામ થઈ જાય છે યાર. આ વચમાં મારે એન્ડ્રોઈડ ફોન રાખવો પડે છે, એટલે આમાંથી ભાઈ આપણે થોડીક ચીર કાપી જોઈએ, કારણ કે આપણે પ્રોપર દસ કિલો કરવો છે. તો કામ કરું જરીક ચીર કાપી લઉં. થઈ ગયું કા. હવે કેટલો આવે છે? આ દસ કિલો દસ ગ્રામ ભાઈ દેખાડી દે, કેમેરો માર ભાઈ. દસ કિલો દસ ગ્રામ થઈ ગયું. રેડી? આને ભાઈ આપણે એકદમ સાઈડમાં જ જવા દે.
ફીટ દહ.
આને ભાઈ એકદમ આપણે સાઈડમાં જઈ દઈ. ઓલરાઈટ મિત્રો, અમારે દસ કિલોના બે ના હે ને બાચકા તૈયાર છે. જોઈ લો આપણું આ દસ કિલોનું છે. યાર આ એન્ડ્રોઈડ ફોન વચમાં રાખવો પડે. દેખાય છે દસ કિલો ને દસ ગ્રામ. હાલે ભાઈ તારો વજન દેખાડી દે.
મારો નહીં, મારા તરબૂચનો.
હા હા ભાઈ તારા તરબૂચ આને યાર પછી કેવું
ઉડે તો જા,
જોઈ લ્યો ભાઈ, દસ કિલો માથે ત્રીસ ગ્રામ જેવું છે. થોડુંક પવનને લીધે થાય છે. હાલે ઉપર તારી બાચકી. અને આમાં ભાઈ જોઈ લ્યો, એકદમ દેશી સેટઅપ બનાવ્યું છે. આ એમ હાથી નીકળી જવામાં હારીને આપણે એ જ કરવાનું થાય ઉમે.
હમ તો ઠેલા લેકે નીકળ પડેંગે. હાલો,
તો દસ કિલો આ બાજુ છે, દસ કિલો તરબૂચ આ બાજુ છે અને આપણો ચેલેન્જ સ્ટાર્ટ થવાનો છે. નિયમની વાત કરું તો પાંચ મિનિટ સમય દેવામાં આવી છે. પાંચ મિનિટમાં કોણ વધારે તરબૂચ ખાઈ શકે એ આપણે જોવાનું છે. એટલે એ તો બધાને ખબર છે કે કેસુર કિંગ જ ખાઈ શકવાનો છે. આ પાડા જેવા હવે તો ખાલી છે ને આમાં હવા જ ભરી છે. જો તો તમે
અરે પાડા, જીતવાનું તો આપણે જ છે.
જીતો કામ એ તમારું નથી, એ તો ઓલા રહમાં તમે જીતી શકો, આમાં તમે ના જીતી શકો. અને આ તે બાયોલોજી થોડુંક ભણ્યું હોત ને તો તને ખબર પડે આ ખાવાની વસ્તુ નથી, આ પીવાની જ વસ્તુ છે ઇનડાયરેક્ટલી.
આપણે જે ખાય ને પાચન તંત્ર જઈને રાહત થાય, એટલે બાયોલોજી મારા વાલા તારે શીખવાની જરૂર છે.
હમણાં દહ હમણાં દહમ પાસ કર્યું છે ને તે એટલે એટલું વાવડો કરે છે.
હા, પાસ જ નથી.
અમે એ આજથી આજે આ ફેલ થવાનું છે, વાંધો નહીં. ક્યાં ગયા તાર બાપાને કહી દો આંગળી. પાંચ મિનિટનો સમય દેવામાં આવ્યો, કોનો વધારે તરબૂચ ખાય આપણે એ જોવાનું છે. અને છેલ્લે તમને ટ્વિસ્ટે ખબર પડી છે. તો હાલો ભાઈ, આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી છે. રેડી? થ્રી, હું કરતો હાલો ભાઈ, આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી. Three two one start. ભાઈ સ્ટાર્ટ થઈ ગયો છે. હાલો ભાઈ, આ મોરલ એટલે હું એને સાઈડમાં રાખું, વળી એમ કહે કે ચીટિંગ કરી.
સાકુઈ મને એવી અપડાવી.
આમ ખાવાનું હોય.
હા બાબા, હા બાબા, હા બાબા. હમ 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 તો કોપી ના કરતા મારો.
તારું કોણ કોપી કરે ભાઈ? હું કોપી નું કરે હું માર્કેટમાં હાલી ગયો, તારું ક્યાં હાલે છે?
હમ હમ
ગમે ખા તારે છેલ્લે ભાઈ હિસાબ હરખો થાય.
મગજ વાપરવાનો ભાઈ, જી તમારા નથી
નાક ભરાઈ ગયું ને તારું
તો હાર્યો ને તે બધું ભરાશે.
બધું, એટલે
ચીટિંગ ચીટિંગ કરતા હે તું.
મોઢામાં પાણી હમાતું નથી ને.
આમાં ધ્યાન
ખાવું અઘરું છે.
તમારા
મીઠું કેમ છે? હે ને મીઠું
પાટું કરાવો.
એટલું કે મીઠું કેવું છે?
હમ હમ
હે ને મીઠું? એ બીજાના પૈસાના મીઠા જ લાગે હું ભાઈ, આપણા પૈસાનું કોક દી કરો તો ખબર પડે.
અલા વિડિયો જ્યાં હતા કેટલા પૈસા હશે વખો.
અંદરની વાત તો ના કરાય અહીંયા.
બે વજે ઝાડવાની ઉગે ને અંદર
અત્યારે નહીં ઉગીએ, માં તો ખેતરમાં જાય ને ત્યાં ઉગીએ. સવાર તો કાંઈ ખેતરમાં જાય ને.
અને પોરી પોરી વાતો કરીને રાખવાની એટલે વાહે રહી ગઈ.
સાસી જાડીયામાં દિવાળી જોઈ હો ગગા.
દિવાળી ભલે તમે જોઈ ફટાકડા આમ જ ફોડ્યા તમારા કરતા જાય.
કેટલી થઈ?
કા જોઈ લ્યો ને.
ત્રણ મિનિટ થઈ ગઈ.
તઈને હમણાં જાહે જોતા
પાણી કેમ પીતા એવું લાગે. હારો
તો મેલ દ્યો.
અઘરું પડશે પછી તો ભાઈ સાહેબ ચાર મિનિટ જ.
હજી મારે એમ જીતવું હાવ આરામ મેલ દઉં ને હજી તોય જીતી જાઉં.
માતા તને સુખી રાખે ભાઈ. ચાવી ચાવીને મોઢું દુખી ગયું. હા, એક પ્રકારનું પાણી જ છે. હા
હવે માતાજી સુખી રાખે યાર.
હાય. હમ પૂરું ભાઈ, પાંચ મિનિટ, અરે પાંચ મિનિટ પૂર્ણ થઈ ગયું આપણે.
જીતી ગયા.
હું જીતી ગયા? હજી ક્યાં કંઈ મપાનું છે?
પાણી મપા.
અહીંયા અહીંયા આવો ભાઈ નજીક, તમને જરીક દેખાય એમ. જો આમાં ભાઈ છે ને ચેલેન્જમાં ચીટિંગ થવાની ઘણી બધી શક્યતા છે. જેમ કે આ વધારે લાલ રાખી દઈએ કે હું વધારે લાલ રાખી દઉં.
હા રાખ્યા,
હા, પણ એ આપણે આગળ વજન કાંટો મૂક્યું, બધું વજન કાંટો મૂકવાનું છાલ સહિત, સમજાઈ ગયું? નકર તમારા જેવા તો આ લાલ જ વધારે રાખીએ.
પણ એમની તમારા જેવા કીધું તો હાથ કેમ ન્યા ગયો?
આ તમને આમ દેખાડતો હતો, વ્યુઅર્સને દેખાડતો હતો એમ હાથ કેમ ગયો એટલે કોકને આંગળી ચિંતા ચાર આંગળી કેમ આપણી કરો, પણ આપણે ચિંતા એવું નહીં કરો. એ તું વડો થાય ને તો તને ખબર પડી છે.
ભૂલ ભૂલ થઈ ગઈ.
આગળ હાર તો આવી રીતના જ આમ માફી માગી દે કરતા એ પ્રેક્ટિસ કરી નાખ પછી. એ પાંચ મિનિટની અંદર જીગરા એટલું ખાધું, મેં એટલું ખાધું છે, પણ એ તમને એમ ખબર ના પડે, દેખાવાળી વસ્તુ નથી. આ વજનમાંથી હોય ને તો જ ખબર પડે. બેના દસ દસ કિલો હતા. હવે આપણે હે ને માપી કેટલું વજન થાય એટલે દસ કિલોમાંથી માઇનસ કરી નાખીએ એટલે ખબર પડી જાય કે કેટલું ખાધું છે. હાલે આવતો રે ભાઈ તું, લેડીઝ ફર્સ્ટ. રેડી? આ તરબૂચ અને આ ખાધલ તરબૂચ દસ કિલો તો ભાઈ અમારાથી ખૂટાય નહીં. આ જો આ તરબૂચ ને આ બધું ખાધલ તરબૂચ ને ભાઈ બધું હો.
ત્રણ કિલો ખાઈ ગયા.
હવે જોઈએ આપણે કેટલો વજન આવે. અરે આ છાયલું નથી રહેતી.
સાતસો ગ્રામ. આ હોય આઠસો ગ્રામ.
ઉભા રહ્યો, કેટલો આવ્યો ભાઈ? નવ કિલો અને બસો પચાસ ગ્રામ. એટલે તે કેટલું ખાધું?
એટલે મેં ખાધું સાડા સાતસો.
હા, દસ કિલો માઇનસ દસ કિલો ને બસો પચાસ ગ્રામ કરીને એટલે સાડા સાતસો ગ્રામ જેટલું માંડ ખાઈ થઈ ગયો. અને વાતું તો મર્દાનગી વાળી થતો હતો.
થાલા ફોર રીજન હાથુડો.
થાલા હમણાં હારી ગયા તા ખબર હે ને? હલાલા સાઈડમાં રાખ, હવે જરીક મારો વજન કરી લે, એટલે મારા તરબૂચને વજન કરી નાખી.
હા એમ સોખવાઈટ
હા, એમ સાઈડમાં જ રાખીને. તો આની કર જોઈ લો આપણું છે. અને હવે આપણે જો છાયલું, આપણે બધી પ્રકારની છાયલું ભાઈ. આ ઝીણકામ ઝીણકી છાયલ એ હું મૂકી દઉં ભાઈ, કેતા નહીં કીધું નહીં.
બે લઈ લ્યો.
આ બી તારામ જરીક જાજા હે, દોઢું થવું હે તરત. જો જરીક તમને બધું તમારે લાઈવ નજર સામે હો.
ઓહ ઓહ ઓહ
નવ કિલો ને તમને જરીક દેખાડી દઉં, જોઈ લો ભાઈ. નવ કિલો અને ત્રણસો વીસ ગ્રામ. દસ કિલોમાંથી ઓછું કરીએ તો કેટલું થાય?
નવ એટલે થાય, મને નથી આવડતું ગણિત.
કેટલું થાય?
હવે કેલ્ક્યુલેટર ખોલશે.
કેલ્ક્યુલેટ વીસ કરવાના હે ને, છસો એંસી. તો છસો એંસી ગ્રામ જ મેં ખાધું.
હા પેલા મોટી મોટી ના જી કઈ માઈકાંગ લાવ.
એટલે તે કાંટામાં કંઈક ફેરફાર કર્યો છે. નવ કિલો અને ત્રણસો ને વીસ ગ્રામ દેખાડે છે. દસ કિલોમાંથી આપણે એટલું બાદ કરી તો છસો ને એંસી ગ્રામ આવે. તો
બરોબર બરોબર જ છે, એટલું જ ખાધું.
છસો ને એંસી ગ્રામ જ મેં ખાધું છે. તો તો કોણ જીતી ગઈ?
એટલે એટલે મારી વખતે થાલો ફોર રીઝન કરી.
એટલે તારે બી જાજા હે, જો આને બી જાજા હે, જોઈ લો મિત્ર.
બી લઈ લ્યો. હાલો
આ જોતા બી કેટલા કાઢ્યા હે, જોતા આને આને બી જોઈ લ્યો કેટલા કાઢ્યા હે.
હવે હારી ગયો ને એટલે નહીં નવીન બાના કાઢીએ.
આ રહ જોઈ લ્યો, આ રહ કેટલો હે જોઈ લ્યો આમાં જોતા. ઓહો,
હવે હારી ગયો એટલે નહીં નવીન બાના કાઢીએ.
બે બે પાડી પી જાય ને એટલો તેને રહ એને ઢોરી નાખ્યો. એને ઢોર્યો કેટલો અહીં જોઈ લ્યો. અહીંયા અહીં દેખાડો ભાઈ, અહીંયા અહીં દેખાડો જોતા.
ઈ એમ નહીં એમ નહીં ભાઈ, મેં ના પાડી હતી ઢોરવાની.
આ આને અહીંયા જો કેટલું સાફ સુથરું કામ હે, જો એકદમ સાફ સુથરું હે.
ક્યાં સાડા સાતસો ને ક્યાં છસો ને
એસી એટલે જરીક જ ફેર રહ્યો. એટલે આને રહમાં આને રહ બહ જે હું જરીક ઢોરી નાખ્યું હે તો એ હિસાબથી હું જ જીતી ગયો હોઉં.
હું જ એને કિલો પૂગી જાય ભાઈ, કિલો થઈ જાય. કિલો હું સો ગ્રામ થઈ જાય. ના ના ભાઈ સો ગ્રામ થઈ જાય. કયું ને ઉપાડે તો હું ઉપાડે તો હાલ હાલ હારી ગયો ને. આ આ આ કરતો તો આ હું ઉપાડે તો હજી
એટલે તે એ અવાજ એ અવાજ નથી, અવાજ નતો નીકળતો આમાં.
એ તો આ તો થતું હતું ને, હજી સજા બાકી. હાલ એ બી ના જોવાના હોય ઈ કઈ ભાઈ આયા.
તે તે બી વધારે કાઢ્યા ખબર હે ને? તો શું જોવાનું હોય? બી ને રહ ને બધું કાઢે. આ હે ને ચીટર હે ઘટનું. આનું મોઢું જોઈને જ મને એવું લાગતું હતું.
એ ના હો ભાઈ, બી ઓગારી ગયા એમાં મારા વાક, હજી સજા બાકી છે.
સજાને આજનો વિડીયો આપણે ભાઈ પૂર્ણ કરી નાખીએ. જે કરો કેવાની સજા?
ક્યાંથી ક્યાંથી પૂરો ક્યાંથી સજા બાકી છે? કેવાની સજા હારાઈ ને.
કાંઈ કાંઈ સજા નહીં, માતાજી સુખી રાખે. હાલો બીજો વિડીયો પૂરો કરી.
હું માતાજી બે બે ની સ્ટ્રીક થઈ ગઈ, ઉપરા પર બે ફેર જીતો.
છોકરો એટલે ભાઈ તને જવા દઉં. હા
હવે હાલ ને સજા બાકી છે.
મિત્રો, હું આ રીતે ગયો હો, પણ સજામાં હું તમને ખબર છે, સજામાં એવું હે, ભેંનો પોદરો હે ને મોઢા ઉપર ચોપડવાનો, પણ જે હાર્યો હોય ને એને નહીં ચોપડવાનો, બીજાને ચોપડી દેવાનો. આપણે એવી સજા રાખી એટલે એ તો કંઈ હાથમાં પોદરો લઈને મને ચોપડી છે નહીં, એને હુક ચડીએ, એટલે આપણી સજા એમ થઈ જાય. મને આવડે બધું. સજામાં એવું હે, જે હારે ને એને ભેંનો પોદરો ચોપડવાનો છે.
તે હાલો ચોપડો.
એટલે મારે નથી ચોપડવાનો, જે હારી ગયો હોય ને એને બીજો ભાઈ છે ને હાથેથી છે ને પોદરો ચોપડી લે. તને તો પોદરો પોદરો અડવું ગમે નહીં?
ના ના, મને બહુ ગમે. હાલો હાલો, ભી ભી નહીં પાડી હે કે તાજો પોદરો નથી.
એટલે પણ તને તો હાથ તારાય ભરાય હો ભેગા.
ભલે ભરાય, મને બહુ ગમે એવું.
મારા મિત્રના હાથ ભરાય મને જરાય ગમે જ નહીં.
ના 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 મુન્ના, ના ના, આ બાજુ ઉભા રહ્યો તો આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો.
વિડીયો આપણે પૂરો કરી નાખીએ તો. એટલે આ રેવા દે ખરેખર.
ના નહીં ગમે તો ભી હમ વાત કરો હમણાં તાજો તાજો
તાજે તાજો નહીં, તાજે તાજો નહીં, હુકલમાં થોડીક વાસ ઓછી આવે ને.
લઈ લો
લઈ લે બીજું હું
યાર.
થોડોક જ કરે, હા તર પૂરતો એ ભાઈ કે જાજો ના. એટલે જીરીક હોય હવે
પણ ક્યાં હજી ઉભા રહ્યો? મારા હાથ ભર્યા, મોઢું ભરી ભરા હતા જ થાય
હાથ તું પેલા આમ હરખા ભર નાખ તો હું માનું.
યાર.
હાથ આમ હરખા ભર યાર તું.
ભાઈ એ ભાઈ મારે જાણવાનું ને.
એટલે હે આ બહુ ગંધાય છે. બસ એલા હવે બસ બસ એલા હવે બહુ ગંધાય.
ના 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 ના, ઘેરાઈ નહીં કરવા દે. હાલ, હજી ભરવાનું બાકી છે, આમાં કઈ થયું જ નથી.
એલા હે બસ આટલો આટલો તો ઘણું ભરાણો યાર.
આટલું આટલું હું આમાં કઈ દેખાતું તો નથી. હાલ હાલ હાલ.
હા આટલામાં બહુ ગંધાય યાર. આ જીરીક ચોપડ જો હવે હવે.
ના ના, હવે તાજું આવ્યું. હાય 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 હાય,
એલા હવે બહુ હવે
આ મજા આવી ગઈ.
બસ એલા બહુ ગંધાય.
ઓહો, ઘેરાઈ નહીં કરવા દે.
મિત્રો આવી હાલત થઈ ગયા, ગંધાય. છી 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 છી. હાથ તો જો તારે કે
તો પેલા માઈક આગ લાવ ચેલેન્જ ને હું કે મોઢું તો જો પેલ તારું.
તારા હાથ હાથ જો તો કેવા ગંધાય. બહુ બહુ વાસ મારે હો ભાઈ ખરેખર. જીરીક ચોપડો પણ તો વાસ મારે. આ ધંધીને કરાવીને એ બંધ ભાઈ હે ને મોઢું ધોવાનું, આ દાઢીમાંથી બધી જગ્યાએથી માન માન યાર. હા ગયો એવું થઈ ગયું હે.
એમને તમારે હે ને હારવાનું એવડા ઝીંકા છોકરા સામે છે ને તો આ દાઢીયું રાખીને શું કામ?
આજને ઇગ્નોર કરો. અને આજનો ભાઈ આ હે ને ચેલેન્જ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. તમારે બીજો કોઈ ચેલેન્જ વિડીયો જોતો હોય ને તો એ કહેજો. અને એક વાર હું હે ને આ ટાબરેનું હરાવીને જ રહેવાનો હો. યા કેહોર કિંગ બોલે હે, ઉડે તો જા નકર બહાર એમ કે હુપ.
ના મુન્ના ના.